ગુજરાતમાં એચએમપીવીની એન્ટ્રી થઈ ગઈ છે અને પરિણીત બાળકીની સ્વસ્થ બળકી ગઈ છે, ત્યારે આ એન્ટ્રી અંગે લેટેસ્ટ અપડેટમાંથી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે હ્યુમન અને મેટાવાયરસમાં એચએમપીવી અને કે કોઈ નવો વાયરસ નથી અને આ બે હજાર એકથી વાયરસ ઓળખાણ થઈ છે કે રાજસ્થાનમાં ડુંગરપુરમાંથી સારવારમાં અમદાવાદ આવેલા બે મહિનાનું બાળક એચએમપીવી સેમ્પલ પોઝિટિવ. જણાવ્યું કે બાળક સંપૂર્ણ સ્ટેબલ કેસનો નથી, નિદાન થયા બાદ તૈયારી લીધી છે કે આ વાયરસ ચેપના લક્ષણો સમજી અને કરવું જોઈએ. આવશ્યક છે કે એચએમપીવીના કેસોનો જોવા મળે. ગુજરાતમાં રાજ્યમાં આરોગ્ય પરિવારના કલ્યાણ વિભાગ સાથે આ વાયરસ લઈને તમામ તૈયારી કરવા લાગી છે અને ચાર જાન્યુઆરીમાં જે બેઠકમાં રાજ્યમાં જિલ્લામાં દરેક એસએનસીડીઓસી અને સુપ્રીમ કોર્ટમાંથી આ આદેશ સંપૂર્ણ રાખવા સોંપવામાં આવે છે કે ગુજરાતમાં એચએમપી વાયરસ સંબંધિત કેસ નિદાન માટે રાજ્યમાંથી આ ડિસ્ટ્રિક્ટમાંથી હોસ્પિટલ લઈને મેડિકલ કોલેજમાં હોસ્પિટલમાં ઊભી કરવામાં આવનારા અને અઠવાડિયા કેસોમાં નિદાન સામાન્ય નાગરિક અને હ્યુમન મેટા એસપી, પરંતુ વાયરસ લક્ષણો સમયથી જણાવ્યું તે અપનાવી જરૂરી તેમાંથી બાબતો મેના એમાંથી વાયરસમાં વાયરસ જેવા જેવા બે હજાર એકમાંથી વાયરસ ઓળખાણ થયેલ છે. આ વાયરસમાં શિયાળાની ઋતુ દરમિયાન ખાસ કરીને તેના નાના બાળકો વધુ દેખાય છે કે લક્ષણો સામાન્ય શરદીને અને ફ્લૂના જેવા સમાવેશ થાય છે. Subscribe my channel.